ધારીમાં બસની અનિયમિત સેવાને લઈને વિદ્યાર્થીઓ દ્વારા એક આવેદનપત્ર આપવામાં આવ્યું હતું, જેને લઈને ધારી એસટી ડેપોના મેનેજર દ્વારા પ્રતિક્રિયા આપવામાં આવી. આવેદનપત્ર અંગે એસટી ડેપોના મેનેજરે પ્રતિક્રિયા આપી અને કહ્યું કે ટેકનિકલ ક્ષતિને કારણે બસ અનિયમિત હતી. મેનેજરે કહ્યું કે ધારી ખાંભાની બસ સમયે જ ઉપડે છે, પરંતુ ટેકનિકલ ક્ષતિના કારણે તેમાં થોડીક અનિયમિતતા આવી હતી.
ગઈકાલે ધારી ડેપોની ગઈકાલે ધારી ડેપોની ધારી ખાંભા લાસા બસ અનિયમિત બાબતની જે કંઈ મીડિયામાં અહેવાલ રજૂ થયો હતો, એના સંદર્ભમાં જણાવવાનું કે એ અહેવાલમાં ગમે તે કંઈક મિસઅન્ડરસ્ટેન્ડિંગ થયેલી જણાય છે. સદર બસ અત્રેથી નિયમિત રીતે સંચાલન કરવામાં આવે છે અને જેના સંદર્ભમાં હું તમને આ છેલ્લા એક અઠવાડિયાના કંટ્રોલ ચાર્ટ બતાવું છું કે જેમાં આ બસ નિયમિત રીતે સંચાલન થયેલ છે. એમ છતાંય જો કોઈક વાર કોઈ કારણસર જો એક બે દિવસ માટે અનિયમિત થઈ હોય તો હવે પછીથી આપણે ખાતરી આપીએ છીએ કે આ બસ આપણે નિયમિત રીતે સંચાલન થાય તેવો પૂરેપૂરો પ્રયત્ન કરીશું. ધારી ડેપો ખાતે ડ્રાઈવર કંડક્ટરની થોડી ઘટ છે, પણ તેમ છતાંય આપણે વિદ્યાર્થી ટ્રીપો નિયમિત સંચાલન થાય એ મુજબના પૂરેપૂરા પ્રયત્ન કરીએ છીએ. તો આ બાબતના જે કંઈ સમાચાર પ્રસિદ્ધ થયા છે એ બાબતે પત્રકાર મિત્રોને વિનંતી કે રદિયો આપવા વિનંતી, કેમ કે ધારી ડેપોથી વિદ્યા